મોર્નિંગ. <laughs> ક્યાં કરતી રહી? અને જય માતાજી. શું કરો છો સવાર સવાર?
હમ.
હમ આજ પોતું કરવાનું છે તમારે જ પાછું.
હમ.
મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે. વાગ્યા છે સાડા નવ થવા આવે છે. સૌને good morning, good morning, good morning પપ્પા, good morning Virudi, good morning, good morning.
Good morning.
બોલ્યો બોલ્યો. જય સરસ્વતી, જય માધવજી ભરમોણ ઓમકાર બિંદુ સહિત નિત્યમ જયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ જય નમો નમઃ. Good morning Dimple,
Very good morning.
very very good morning. ડિમ્પલે ભરી કાઢી છે વીરુડી. આ વીરુનું ભરાય બધું.
હમ.
શું બનાવવાનું શાક આરતી ટિફિનમાં આજે?
બનાવી દીધું, ભરાઈએ જીવો.
શું વાત કરે? કયું બનાવી શાક ડિમ્પલ?
ગીલોડી.
ઓહો, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ.
શું આવી મમ્મી? હવામાં તમે વાતો તો બે જાઓ.
શરૂ કરે
પપ્પા બે બધું આવી દીધું.
ના ના, બીજું ઉનાળા
તાર દૂધીનું બધું, કારેલો.
દૂધી ને ભાઈ કારેલો, દૂધી, પછી બધું કર્યું બીજું.
હમ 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 હું કે તાણે ખબર કે અડધું હોય કે બધું પાછળ?
હો, અરે ઓનલાઈન બી સારું આવવાનું.
હોવે, અડધું હોય ને અડધું પાછળ એવું કર્યું.
ના, બીજું રવા દીધું. ઉનાળામાં કરવા થાય ને તો તારે આવું ને ઉનાળામાં બીજું કરવા એટલે અરે ઉતરું ને એટલે ઉનાળા બીજો તો થઈ જાય મસ્ત.
હમ સાચી વાત છે, બરાબર. સાડા નવ વાગ્યા છે. આરતી હવે આરતી એમના ખાવા માટેનું કરે છે, બરાબર. અમારું ટિફિન તો ભરાઈ ગયું.
મરચું જોઈ બગડી ગયેલો, એટલો બધો બગડી ગયેલો.
ચોમાસામાં આવું રહેવાનું. હમ ચોમાસું છે પૈસા. હમ તો થોડું ખાઈ લઈએ, થોડી પ્રસાદ આવી ગઈ માતાજી. હમ ખાધું. આજે જયરાનું કર્યું.
જોઈએ જો, પેલું દોડ દોડ થયું બધું અંદર.
હમ હું કરી છે
હું પડ્યું.
ચેક કરી લે આધ્યાન જયરા. હમ હવે ઉગશે. કાલે તો સ્કૂલમાં બે ઓબા લાગી ગયા અને મેળા તો આજે વાવી દઈએ. ઓજરો લેવા જવાનું છે. સારું, ત્યારે હવે સ્કૂલ જવાનો ટાઈમ થશે, દસ સવા દસે નીકળીએ.
વાર
હમ વાર જ છે પણ આ તું સમારે એ મન નહીં આવતી હતી.
વાર કિલો સમાત નહીં આવતો.
નાખો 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 નાખો. હા, બરે ખાતર હાલે બરે બરે સર. હા, ઉપર બહુ ઉપર ના ના નાખો. જો કોઈથી લેવા માટી હોયથી લઈ, કોઈથી લે, આ બાજુ આવી લાવ, પેલું ખાતર લાવ. બસ ઉભા રહો, ઉભા રહો, દબાઈ દઈ. નાખો ખાતર પૂરો પૂરો
બેન, તમે શા મારા નીકળો?
પૂરી કરો. બહુ દવાની જરૂર નહીં હોય. તો આજે તારીખ થઈ છે બે જુલાઈ, બે સાત બે હજાર પચીસ અને ઓબો વાવી દીધું છે છોકરાની હાજરીમાં. જો આ બધા છોકરા સાક્ષીમાં છે. તો ઓબાની રક્ષા કરજો. જય રોમાધણી. આજે તો બધામાં મોડું થઈ ગયું, બ્લોગમાં મોડું થઈ ગયું.
નાવા
અને આજે ડિમ્પલને શું બનાવે છે? ભાખરી.
હે
ભાખરીની ચા કુવા છે. હે, શું છે? પૌવા સો ટકા. હે તાર ઓહો,
ઉપમા. ઓહો, કરો ખાતા તો નહીં.
ઉપમા કરે છે. તો બ્લોગમાં મોડું થઈ ગયું.
પેલા લે પેલા નહીં ઠાકોર ના પેલા છોકરા મરી ગયો છે ખબર એમાં કોણ?
હા, મને ખ્યાલ છે, મને ખ્યાલ છે. શું છે બોલો આજે? હું કીધું તી, હું ભૂલી ગયો નામ. ઉપમા, ઉપમા, ઉપમા બનાવવાના છે અને મારું હેર કટિંગ થઈ ગયું છે. તો આજે તો બ્લોગમાં મોડું થઈ ગયું. જો વરસાદ આવ્યા પછીનું વાતાવરણ જો ખેતરમાં બધા.
હમ
હવે પકડી પકડી રાખો હવે આયા છે.
એ તા હું કરે કે આ પપ્પા કોક લોન કટિંગ કરે આરતી પાછળ. પપ્પા પાછળ હેર કટિંગ કરે છે. અને અમાર ભણીયો છોટીયો આવ્યો છે. આ મમ્મી આવી બેટા, તું એકલો આવ્યો? કના હંગાત આવ્યો? જદી મમા, જદી મમા લઈને આયા લાગે.
મમ્મા અંગાત આવ્યો.
જોઈ લો અમાર છોટીયો. લે બેટા લે માર. હવે આધુ શું કરું છું આધુડી?
એ
એ
એ થયું જો લે.
આઠ
મેં તો રેડ
મારા સગા ના એથી ના મારતી ભૂસકો.
મેં તો થ્રી આટલો થ્રી ટુ વન ગો.
ઓન કટિંગ કરતી પપ્પાએ જો બધી
મમ્મી રોટલા બનાવે છે, મમ્મી શાક રોટલી બનાવે છે.
ત્યારે બાજુ ચોખ્ખું ચોખ્ખું. માસી મજાક કરે છે મારો, કોઈ વાંધો નહીં. જો આ શું છે અપા પાછું આ હુકાવા માંડ્યો ઉપર પણ. હા, સ્કૂલમાં લાયા તો આજે એક વાયો બાબુ, આ બીજા બે પછી વાવીશું. એટલું બધું ઘાસ ભેગું થયું છે.
હવે મસ્ત લાગશે બધું. વરસાદ તો હવે એવું લાગતો નહીં સાયકલ બાજુ. ઉતર પેલી બાજુ. આરતી નંખાવા આવજે. ચલો આ લે આરતી, બે બાજુ બે બાજુ પાડજો. કમાન જરા આગળ છે.
રસ્તો છે.
આઈ જાઓ ગાયો કે ખાવા બોલેલી ખાવા.
ગાય ખવાય છે.
ચલો બતાય. આઈ જાય જો, આઈ જો બધી.
પેલી તો જો પાડા જેવી છે.
હમ
એટલે એટલે બસ લાવજે, દાદુ લાવજે.
ગાયને ઘાસ લીધું પણ
તે લીલું
તો આજે આરો બહુ બીજી છે, ખાવા આવતો નહીં. મેં ફર્સ્ટ ક્લાસ નહીં લીધું. જય માતાજી. ઉપમા રેડી છે. ચા બને ઉપમા તમારા
તમે ચેક કરો. લાયો.
તો ખાવો પડશે. હવે હા તો આગળ આપણે ડિઝાઇન
ગોળ ના ખવાય તો ચા
બાર હમણાં
પછી દોરતું.
સાસણમાં ખાધા ના.
યસ, એ તો જબ્બર બનાવતા નહીં પ્રાય સાસણગીરમાં. સાસણગીરમાં તો જે ફરવાની મજા હતી વાત જ અલગ હતી.
પરવાન નહીં ઉપમા હવા.
બે આરતી એ વાત બને.
એ નહીં, આપણે તો કે બનાવે
તો એમાં તો પેલી એરી મતી લોટલી ફણસ ના ફણસ
હું નંખી હતી ને
કોઈ જતું નહીં
ચોણીસ કે બીન્સ.
મોજ પડી જઈ. ઉપમા તો
મોજે દરિયા,
ગીરમાં આવા જ બનાવ્યા હતા પેલા એ રસોયા.
મોજે દરિયા, ભાખરી, ચા, દૂધ, ઉત્તપમા, ચટણી.
હમ ઉત્તપમાં નહીં,
ઉપમા ઉપમા ઉપમા.
ઉત્તપમા જ કહેવાય તો ઉપમા કયો, ઉત્તપમા કયો?
ના અલગ.
ઉપમા, ઉપમા રાખો ભાઈ, હેડો ઉપમા. મોજે દરિયા, દરિયામાં મોજ.
એટલે પાછા દરિયો
દરિયામાં ખાધે, દરિયામાં
યાર યાર તો કેવું કર્યું હા હા,
પપ્પા
ઘી
મૂછો રાખી એટલે ને અલગ લાગે મૂછો રાખી.
સારા લાગે, ડાકુ જેવા.
હમ ગાડી જયદીપને લઈ ગયા મિત્તલભાઈ, ઢોસો ખાવા ગયા.
ચમા બનેલો પડી હતી.
ગાડી બહાર હતી, હું આવ્યો એટલે એમને એમ બહાર રાખી. હવે આવશે. બોલો, આજે તો આરતી થોડો ગુસ્સો કર્યો મારા ઉપર, કારણ કે મેં નાયા પછી રૂમાલ ને બધું એનાય પડી રહ્યું એટલે. હે આરતી?
આ એક દાડાનું નહીં, આ રોજનું, એટલે મને હવે કંટાળો આવ્યો.
હા, પણ ભૂલી જવાય, પણ ભૂલી જવાય હું
ભૂલવાનું ભૂલી જ કદી યાદ જ નહીં આવતું, કદી યાદ નહીં આવતું.
પણ મને યાદ નહીં આવતું.
તે ના ચાલે પછી ખોટું મારું મગજ ગરમ કરો.
હમ ચલો, ગરમ થાય તો
થાય જ નહીં, એ બધું મને નહીં પસંદ. રૂમાલ એમ ના એમ બધું.
કોઈ કેમ કહેતું હતું કે મારા જોડે વિડીયો ઉતારવાનો, કોકે કોક એવું કહેતું હતું.
શું કરવા આયા? શું કરવા આયા તે પણ તમે આયા?
હમ સારું ત્યારે મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
મેં ચો કીધું
अपन अकेला ही काफ़ी है, किसी की ज़रूरत नहीं है.
હા
क्या है, खाली थोड़ा थोड़ा इसको लेना पड़ता है.
ના કરવા નહીં લે, એવું કરવા શું કરવા
ઓહો હો, સ્ત્રીઓ તો કેટલી બધી આગળ નીકળી ગઈ છે, બહુ આગળ નીકળી ગઈ છે.
તે નીકળી જ જાય ને તા. બસ એટલે કહેવાનું જ નહીં,
એમને તો એમ થઈ ગયું છે કે અમે છીએ તો જ બધું છે. સારું કહેવાય ને, પણ પણ જેટલું સ્ત્રીનું મહત્વ એટલું પુરુષનું પણ મહત્વ જ છે.
તે નવાઈ જ નહીં તા. ચાલો
હમ હા, ચેન ટોપિક, ચેન ટોપિક.
ઘરે
આજે ગરમી છે, બફારો છે
કોક તો એમ કહેતું હતું હું તો એકલો કાફી.
કાફી હું પણ એવું નહીં લે તો થોડી વાર હોય, હસી મજાક હોય, ગરમી લાગે
ના, હસી મજાક નહીં, એ જે કીધું ને એ તો કોમ ફિનિશ થવું જ જોવે, નહીં ચાલે.
થઈ જશે, ભૂલી જવાય.
ઓહો,
સારું, રૂમાલ લેવાનું ભૂલી જવાય એટલે.
રૂમાલ લેવાનો બાથરૂમમાં તો અરર જઈએ એટલે તો.
હું કહું ઓપર જઈ ઓપર એ બધી વાત મેલ. ગરમી નહીં લાગતી? બફારો મારે. સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક શેર, આજનો વિડીયો ગમ્યો તો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી, good night, good night, જય માતાજી, જય માતાજી.
Good night.
આવજો પાછા મળજો નવા વિડીયોમાં જોઈએ, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.